આ રીતે desi સ્ટાઇલમાં બધો ગાતો હોય છે, જોવા તો.
અરે આટલા તો ગોળ આટલા ગોળ કરો કે.
બરાબર છે. તો આ મોબાઈલમાં ચાલુ કરો લાઈવ.
પેલું આડું કોણ ઓમ કઈ કોઈ આમાં તઈ તઈ.
desi ગાવાનું ચાલુ છે ગાઈસ.
કૂતરાના લીધે.
તો જમણવાર હતો ગાઈસ, જમણવાર પતી ગયો છે.
કે પૂછ પેલા નગરીના લોકો પૂછ થોડું પડ્યું કે.
તો ગાઈસ, ડીજે ચાલુ જ છે, પણ ડીજેમાં પહેલા ના પાડું જરા, પહેલા desi સ્ટાઇલમાં ગાસી અને પછી ડીજે ઉપર.
હેડો હેડો.
લે, આ થાળી વાટકી બે.
થાળી પેલ બાજુ મૂકો.
લે, પણ તને ફોન આલું છું મેં.
લે મૂકજો, એને મૂકો.
આ બોલ્યું કરે ને ભાઈ.
તો ગાઈસ, લાઈટ થોડી ઓછી છે એટલે ક્વોલિટી થોડી એડજસ્ટ કરી લેજો. હેડો હેડો, લાઈનમાં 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 હેડો, બે જણા હેડો. છે ને ગાઈસ, બધા બેઠો છે પણ હાલ નહીં, પેલો ડીજે વાગશે ને એટલે ઘાસી યાર. ડીજે માં ઘાસી, આ દેશી સ્ટાઇલમાં છે, તમે જુઓ. એ રાહુલિયાન બોલાવતો, રાહુલિયાન બોલાવતો. જુઓ ખાલી કોઈ છે. અત્યારની નવી પબ્લિક તો ડીજે ની વાટ જોઈ રહી છે, પણ આ જે જૂનો છે ને, આ દેશી સ્ટાઇલમાં પેલા આ રીતે ગોરે કરતા. હેડે, પેલો મોબાઈલ લગે નહીં. હા, લેડો ગાવાળો. તો ગાઈસ, તમારે આ રીતે ગાતા હશી, ગાતા હોય તો કોમેન્ટ કરો.
અને કઈ કઈ જગ્યાએથી તમે જોવો છો નીચે કોમેન્ટ કરો એટલે ખબર પડે. જય માતાજી. Thank you, thank you. શરણાથી ભાઈ જોવે છે, thank you, thank you guys, thank you. આ જો ખાલી ક્રેઝ જો, લાઈવમાં જોડાય કે યાર?
હા.
લાઈવમાં જોડાય.
એટલે
રાહુલ શું છે? 100 જણા જોવા. આમાં કોમેન્ટનો જવાબ છે ત્યાં ખબર છે?
અને પેલો જવાબ રે એ પણ એમાં એમાં નહીં આવે. इसमें क्या आता है?
5 જણા જોવા. Thank you guys, thank you. હજુ થોડા લાઈવમાં જોડાય તો સારું મજા આવે. હજુ લાઈન વચ્ચે આપણા, અરે લાઈન વચ્ચે તમે
અરે હું લાઈફ
થઈ જાય. કંકુપુરાથી જોઉં છું ભાઈ, thank you, thank you. Rahul તો થતો રહ્યો છે.
ये सब पीनी है ना तो।
એ રાહુલ ને બોલાવતા છે. હેડો જલ્દી. અલે ઉભો છે એમ રહો. ગાઈસ, આ ડીજે ચાલતી ને એટલે આપણા હવે કોપીરાઇટ આવશે, એટલે આપણે બંધ કરીએ છીએ. Thank you.